હાલો યુટ્યુબ મિત્ર, કેમ છો? મજામાં મજામાં જશો. તો આપણે આજે માતાજી વિશે બ્લોગ બનાવવાના છીએ. તો આજે માતા દિવસનો છેલ્લો દિવસ છે અને કાલે તો માતાજીનું જાગરણ છે. તો યુટ્યુબ મિત્ર, બન્યા રહેજો બ્લોગમાં. તો જે જે લોકોએ માતાજીનો સ્થાપના કરી હોય ઘરના આંગણે, તો તે કોમેન્ટ કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવી આપજો. કેમ છો બધા? મજામાં જઈશો અને માતાજી હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા છે. તો આ રીતનો આપણો રૂમ છે. તો આજે આપણે માતાજીને બધાને દર્શન કરાવીશું અને 10 દિવસ માતાજીની પૂજા અર્ચના કરશું. તો આ ટાઈપ માતાજીને આપણે જે કાંઈ આપણા શ્રદ્ધા મુજબ જે કાંઈ આપણે માતાજીને આસ્થા છે, તો એ પ્રમાણે માતાજીને આપણે અહીંયા સ્થાપના કરી છે. તો બધા મિત્રને માતાજી હાજર નરવા રાખે. તો જોઈ શકો છો મિત્ર, માતાજીને આપણે અહીંયા મૂર્તિનું સ્થાપન કર્યું છે અને આજ 9થી 9 જમણ માતાજીની પૂજા અર્ચના કરી છે. તો યુટ્યુબ મિત્ર, જોઈ શકો છો કે તમે હર કોઈ અંધાઈના ઘરે માતાજીની સ્થાપના કરી છે. જે લોકોએ માતાજીનું વ્રત કરતા હશે એને માતાજી સર્વ મનોકામના પૂર્ણ કરે. શ્રદ્ધા વિશ્વાસથી આ લોકો જે માતાજીનું વ્રત કરશે એને માતાજી બધી મનોકામના પૂર્ણ કરી આપશે. તો હાલો મિત્ર, અમારે આજે 5 વર્ષથી માતાજીના આંગણે સ્થાપન કરી છે. તો આ વર્ષે છઠ્ઠું વર્ષ છે અને એમ કરીને આપણે 10 વર્ષે ઉજવણું કરવાનું છે આ માતાજીનું. તો એ પ્રમાણે આપણે કોઈ માનતા નથી માતાજીની, પણ એક શ્રદ્ધાથી આપણે માતાજીનો એક વ્રત કરીએ છીએ અને એ રીતે 10 વર્ષે આપણે ઉજવણું કરવાના છે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો માતાજી સર્વને મનોકામના પૂર્ણ કરે. તો યુટ્યુબ મિત્ર જોઈ શકો છો, તો આપણે આજે છઠ્ઠું વર્ષ છે અને આમ તો માતાજીનો છેલ્લો દિવસ છે અને કાલે માતાજીનું જાગરણ છે. તો આ રીતે આપણે માતાજીનું વ્રત જે કાંઈ છે તે એ પૂર્ણ શ્રદ્ધાથી આપણે માતાજીનું વ્રત મનાવીએ છીએ. તો હર કોઈને માતાજી પ્રત્યે શ્રદ્ધા હોય તો આપણા વ્લોગમાં જોડાઈ રહેજો અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા કે માતાજીનું વ્રત રાખવાથી, શ્રદ્ધા રાખવાથી અને માતાજી બધાના મનોકામના પૂર્ણ કરે. માતાજી બધાના ભાવના ભૂખ્યા છે ભાઈ, અને માતાજી પોતાની શ્રદ્ધા હશે એટલું માતાજી તેનું કામ કરશે. તો ખાલી એક શ્રદ્ધાનો વિષય છે અને શ્રદ્ધાનો પુરાવાની જરૂર નથી. તો હર હંમેશ તમારા મનોકામના માતાજી પૂર્ણ કરે અને માતાજીના આંગણે આપણે 10 દિવસ પૂજા પાઠ, અર્ચના, દીવાબત્તી, આરતી કરીએ અને માતાજીના નામ લઈ અને એ પ્રમાણે આપણો દિવસ આનંદમય જાય, સુખમય જાય. હરેક તહેવારમાં હરેક ભગવાનનું સ્થાપન આપણી ઘરે હોય તો અતિ ઉત્તમ માનવામાં આવે છે. આપણને જોકે દરરોજ કોઈ ટાઈમ ટુ ટાઈમ મંદિરે પણ ન જઈ શકે, તો એના માટે ઘરના આંગણે માતાજી કે ભગવાન ગણપતિ દાદા કોઈ બી સ્થાપન ઘરે કરે તો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. તો જોઈ શકો છો મિત્રો, આપણા ઘરના આંગણે માતા દિવસને 10 દિવસ ધામધૂમથી દીવાબત્તી, પૂજાપાઠ, આરતી બધું કરવી છે. તો જે જે લોકો શ્રદ્ધાળુ છે, જે જે માતાજીને માને છે તે લોકો તો હર હંમેશ માટે દર વર્ષે કરવાના જ છે. તો એને ભગવાન માતાજી સર્વ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે આપણે આ વ્લોગ પૂર્ણ કરીએ છીએ. જય દશામાં, જય માતાજી.